તેરસો ને છોતેર થયા છે આના, કસ્તરવાળું છે. બધું ચૌદસો ને ચાલીસ આના થયા છે. ચૌદસો ને ને એકવીસ લાલ છે અને આ સુપર માલ છે, બતાવું હમણાં તમને. ચૌદસો ને છોતેર રૂપિયા થયા. કલરવાળું છે, લાઇટવાળું છે, ચૌદ છોતેર આના. ધાણાની અંદર હરાજી અત્યારે ચાલુ છે. મેં તમને બતાવ્યા એમ જે નબળા પાતરા માલ છે એ તેરસો રૂપિયાથી લગાડી અને તેરસો ને પચાસથી એંસી નેવું. એ સુપર થોડું સારું છે એ ચૌદસો રૂપિયા. અને સુપર એકસ્ટ્રા ને કલરવાળું છે એમાં બધું ચૌદસો રૂપિયાથી લગાડી અને ચૌદસોથી ચૌદસો ને છોતેર, પોણી પંદરસો રૂપિયા લગીના ભાવ નીકળ્યા છે. હજી બજાર નીકળશે. અને તેરસો ને છ્યાસી રૂપિયા છે, લાલ થઈ ગયું છે. અને ચૌદ ચૌદસો ને એકસાઠ એકસાઠ હરાજી ચાલુ હોય હજી આ શેડમાં. બજાર એવી છે.